એટલી બની લેન હતી, હું તો વિશ્વા કરી ગઈ.
એ ભાઈ તો એ પાયકું કહેવાય ને ઘરે નહીં.
કેટલી જોડ લુગડા? દસ જોડ લુગડા છે, બે જોડ બેન ના, તમારે ચારે ભાઈ ને બબ્બે જોડ, એક જોડ મારા.
ભરથું કહેવાય, ઓલો ન કહેવાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે અમારે જવાનું છે લગ્નમાં. તો આ તૈયાર થાય છે, હેઠે કાચ બાચ મૂકી દીધો છે. વાહ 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 વાહ, બોલતી ને મેરે રે. આમ જોતો ખરી, આમ આમ એકવાર જોઈએ, એકવાર લે. તો મેડમ તૈયાર થવા મીડા છે અને અમારે જવાનું છે જાનમાં. અને દીના તૈયાર ન થવાનું કેવા નાવા લાવવા ને તૈયાર. હું બે બેન હારું?
સારું છે.
હા
હા, રેંદે રોતા. હા
લગ્નમાં આવ્યા જાનમાં કોઈ નહીં?
હા, મામા છોકરા.
હા, મામાના છોકરાના લગ્ન હે ભાઈ, એટલે આવે જ તેને.
હવે તીને
રઘુ, તાર તાર ન થવાનું ભાઈ?
તાર સીધેલો છે ભાઈ.
હે નાવાનું હે?
ખાવાને ને નાવાને ને તારા થવાની ખાલી ભાઈ
ખાલી તાર જ થવાનું હે? હા
કપડા બદલાવીને ડાયરેક્ટ જાનમાં.
હા એમ. તો ભાઈ આપણે કઈ ફટાફટ તૈયાર થઈ જઈએ, આપણે કઈ તૈયાર થતા વાર નહીં લાગે અને કઈ કઈ તૈયાર થઈ જઈએ. તો ફેમિલી જો આપણે તૈયાર થઈ જશે, ગોરી ભાભી ની આવી જાય તૈયાર થઈ જાનમાં આવવાનું ને?
હા,
ઓહો,
જાનમાં તો જવું પડે ને.
મહારાણી બની જાય હું તમે તો.
મહારાણી તો તાર બનતા છે.
અરે વાહ, હા તો દશવન લે, વાહ વાહ. આશુ બેન જાનમાં આવવાનું બેન? હા, તૈયાર થઈ જાય એમ ને બધા? હા, અમારા સાહેબે તૈયાર થઈ ગયા તો વાહ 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 વાહ.
હા,
તો બધા તૈયાર થઈ ગયા, પણ હજી તારી માસી તૈયાર નેસી નેસી થઈ ગઈ થઈ ગઈ એવું હે.
દેવો દેવો થી દી
તો ભાઈ હવે જો તૈયાર થાય છે, ભાગું ઈવડે બે આવે છે, હાલીને રહ્યા છે.
હા, બસ હાલ્યા છે આપણે હાલવા માંડ બીજું હું લગ્નમાં કઈ તાર થાય નહીં ભાઈ.
હા, હવે અડધી કલાકથી તાર થાય છે તો એ હાલ્યા છે ને બધે?
હા હા, એ હાલ્યા છે, એ તાગું છે.
હા, ગામમાં જ છે.
હા, એ હાડી બાડી પહેરતા ન ઉકલેલા ભાઈ.
હા તો હા, અગિયાર વાગ્યા તાર કોની?
હા, અગિયાર વાગ્યા જમવાનું થાય ત્યારે પોકે તો સારું.
હા, તો ભાઈ આપણે ભાગી વેલા હે, આપણે એકલા હાલવા મળીએ, આપણે ગાડી લઈને નીકળી જઈએ અને ઈવડે એના તો વાર લાગશે, તો ઈવડે ભલે તૈયાર થઈને પછી અહીં ગામમાં છે, ઓરું છે એટલે પછી હાલ્યા છે.
તો ફેમિલી જો ડીજે બેન થઈ ગયું છે ને હવે સાન પૂગી ગઈ છે. તો હવે અમારે વરદાદાને માંડવા સુધી મૂકવા જવાના છે. તો મૂકીને પછી જમવા જવાના છે. તમારે ખાવાને સારું હાલો, તો પછી જમવા જવાના છે. પેલા વરદાદાને માંડવા સુધી પુગાડી દઈ. તો ફેમિલી જો વરદાદાને પુગાડી દીધા છે માંડવે ને અમારે મનસુખભાઈ ઉભા તો રહો, કેટલી બધી ઉતાવળ છે ખાવાની. તો ભૂખ લાગી તો ભાઈ હવે જમી આવીએ. તો ફેમિલી જમવા આવ્યા પણ હજી જમવાની લાઈન તો જો કવડી મોટી છે, તો કવડી મોટી લાઈન છે અને ઘડીક વાર બેસી ગયા કા આને ભૂખ લાગેલી હમણાં એટલે બોલતા નથી ને જમવાની થોડીક વાર લાગે એમ છે, કારણ કે લાઈન બહુ મોટી છે એટલે ઘડીક વાર રહીને પછી પાછા જાવ. તો ફેમિલી જો માઇન માઇન ડીશ મળી ગઈ છે ને બેસી જશે જમવા. જો કેટલું મસ્ત મસ્ત જમવાનું છે. હા ભાઈ તો શરૂ કરી દીધું ભાઈ. ભૂખ ભાઈને લાગી છે ને બાનું આપણું કાઢતા. હા હા, તો અમારે હરેશભાઈ ને બધા આજ ભેગા થઈ ગયા કીધું ને કા હરેશભાઈ? હા, નકર તો ભાઈ કઈ જડે નહીં ભાઈ, કામે હે લાગી ગયેલા હમણાં એટલે જડે નહીં. ને હવે આપણે જમી લઈએ. તો ફેમિલી આપણે જમીન લઈએ છીએ અને હવે જવું છે માંડવે. તો માંડવે જઈને બેનને ફોન ને એવું દઈને પછી આપણે જવાનું છે આમ બેહવા ભાઈબંધની ઘરે, મનસુખભાઈને ઘરે રહ્યા રાખું.
તો ફાઇનલ જો ખાવા બેસી જશે ને બહુ ભૂખ લાગી, મેન મેન વારો આવ્યો. ભાવ કેટલી લાંબી લેન કા.
કેટલી બની લેન હતી, હું તો વિશ્વા કરી ગઈ બે.
હા, હવે આવું ખાવાનું છે. ભૂખ નહીં લાગી તો ખાવા માંડો હવે.
ખાવું છે પણ તમારે અંદર વાટે
હા, વાટે હતા રમ રમાટે આગળ વી તો બાલુ મામી બધા ખાવા માંડ્યા.
તો
કાંઈ છે, બહુ ભૂખ લાગી તો ખાઈ લઈ ભાઈ, બહુ ભૂખ લાગી.
હા તો બહુ ભૂખ લાગી. હવે તો અમે જમવા જા, જમીન માંડવે બે હવે એવા અને જરા વરાજા ને હોલ એટલો ને આજે વરાજા આવી જશે. ઘડીક વાર સુધી માંડવામાં બેઠા, પછી ઘડીક વાર જોયું, જોઈને હવે ઘેરે ભાગી. અવિનાશ ને ઘેરે મૂકીને આવેલા છે એટલે હવે ઘેરે ભાગી.
તો ફેમિલી જો ઘરે પૂગી જશે. હું તો કઈ જગ્યાએ પૂગી જાઉં, આવડા આગળ ભેગા છે કા.
તો ભૂગ્યા છે ના ઘરે.
હા, અને બેન કાં આવવાની બેન?
કારખાને તો
હે ભાગો કારખાનેથી બે લગન મેલી મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હવે મજા આવી ગઈ.
ડિસ્કો ને એવું પૂરું થઈ ગયું ને તેવા તમે પૂગ્યા, કારણ કે થોડુંક જ બાકી રહ્યું તો જાન પૂગી પૂગી છે ને તેવા તમે ના ઠેઠ પૂગ્યા. ગામમાં ને ગામમાં હતું તોય ભાઈ એટલું મોડું થાય. આવા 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 મોડું કરે એટલું એટલું.
કઈ નહીં હો,
હું કાંઈ નહીં હો.
કઈ નહીં, અમે કઈ નહીં મોડ કરતા.
હા તો હવે ભાઈ જો ઘરે એવા છે તો તમે શું કરો હે બા?
દાળ ભરડું ભાઈ ત્યાં નહીં.
હે ની? હા શેના ડાય ભરવા મીડા?
હા હા,
અમે લગ્ન કરીને તમારે આવું કામ કરો.
અમારે આવું કરવાનું બેટા.
હા હા જો ડાળ ભરડ હે ભાઈ.
જોની
આ ડાળ ભરડ ગઈ કે આવડ્યા છે
હા, એ ભરડે એવી થઈ જાય ની ભળી તો.
ઠેક આવી થઈ એમ ને?
હા હા, ફોફા ઉછળી જાય.
ફોફા કાઢ નાખવાના ને બધા પછી.
હા હા
હા એવું છે એમ ને?
હા,
તો જો ભાઈ આપણને તો ભાઈ ગરમી બહુ થતી ને આપણે શર્ટ હતો એ કાઢ નાખ્યો માથે લઈ, અને બસ આ ટી શર્ટ એક રાખ્યું છે. અને સામે ભાઈને નવરાવાથી જોઈને કે ખારા ને એવું કરાવે છે.
ભાઈ થઈ ગયો લાગ્યો તો
તડકો લાગ્યો. હા હા તો ભાઈ એવું છે ને લગ્નનું ખાઈને આવીને એટલે ભાઈ એટલે ઊંઘ જ કંઈક બીજી ભાઈ ને આવે, કોને ખબર શું હોય શું નહીં. એમ કેમ થતું છે બા?
એ દાળ ભાત ને એવું ખાવ ને તી તો
એટલે એવું થાય. આ તમે ખાધા નહોતા લાડ દાળ ભાત.
એ ભાઈ તો એ પાયકું કહેવાય ને જરે નહીં. ઘરનું ખાઈ કે ગમે એવું તો એ જરે,
તો ભાઈ તો બા કે પારકું ખાઈ ગઈ બહુ જરે નહીં. એમ તો આપણે પારકું થોડું ને બસો બસો રૂપિયાનું પાંચસો ના હાથ ગણા કરીએ.
એ પણ તોય તી.
ગેવું ખાવાનું હોય ને એટલે કોની.
હા, એટલે એ જરે નહીં. આપણે ઘેરે ખાલી રેવું તેવું શાક ને રોટલો ખાઈ તો એ આપણને જરી જાય.
હા હા એ વાત સાચી.
નાનું તમે ખાવ એટલે સારું ન લાગે.
હા એ વાત સાચી. તો ભાઈ બા કે એ વાત બરોબર છે, કારણ કે ના આમ તો ખાવાનું ને બાવાનું તો એ આકારે લાડ બધું હોય કે એટલે આપણને જરે નહીં અને ડમડમો ને એમ થઈ જાય પેટમાં. તો બસ હવે ઘડીક વાર વે રહી આરામ બારામ કરવા. તો ફેમિલી અત્યારે વાગી જશે ચાર અને આપણે વ્યવા છીએ બસ અહીંયા ઘરની પાછળ. અહીંયા જો રૂપા લુગડા ધોતી હતી, કેટલા બધા કપડાં ધોવાના હતા. જોઈ લો કેટલા બધા ધોયા, હજી તો ધોવાનું બાકી છે.
તો આજ ઓલે હેઠે પીડા હંધે ધોવાના છે, ડોલમાં છે ઈ ધોરશે, માથે છે ઈ ધોરશે, પછી આપ ધોવાના છે. કેટલી જોડ લુગડા, દસ જોડ લુગડા છે, બે જોડ બેન ના, તમારે ચારે ભાઈ ને બબ્બે જોડ, એક જોડ મારા ને અવિનાશ ના તો નોખા, એની એક ડોલ.
બેન ને કા કામે વી ગયા
હા બેન જ્યાં કામે
એ. હા તે તારે હંધે ધોવા પડશે કે નહીં?
તે ધોવા જ પડે, હું જ તે ધોવું કે બેન નહીં ને ધોતા.
હા તો જો ભાઈ એમ છે કપડાં બધા આને ધોવાના છે, કારણ કે આપણે તો ભાઈ ખાઈને આરામ કરીને આ બસ હુતા ઈવડાને હા હા
હું હા તમારે તો ખાઈ પીને એ મજાને હુઈ હોય તે અત્યારે દિવસાને હું હે તે ઠેઠ હાનના ચાર પાંચ વાગ્યા સુધી હું હો ને અમે તો હું લુગડા ધોવાના હોય અમારે, અમારે થોડું કામ હોય.
ઠેક. હા એને ભાઈ લુગડા, હા આખો દી લુગડા ધોવાના હોય.
હા સવારમાં ધોયા, અત્યારમાં ધોયા,
કાબા રાતે નહીં તો લગ્નમાં કોઈ?
હા, લગ્નમાં જાય હોય તો કાંઈ ન લુગડા થાય હોય, એની પહેરે એમાં તો એના એ હોય તો અમારે કોઈ ધોવા ન પડે.
લગ્નમાં તો જવું પડે ને,
હા લગ્નમાં જવું પડે કા?
રાવું તો બહુ પડે કે
તો જવું જ પડે ને લગ્નમાં.
હમ
હરખ બીજી ભાઈ ને લગ્નમાં જવાનું.
તો જો એવું છે ને ભાઈ, આપણે વેવા ઊભા થઈને હજી તો મોટું મોટું જેવું તો ધોયું ખાલી. ચા પાણી બનાવવાનું છે બા?
હા, આગળ બનાવે છે. હાલો.
હારો હાલો, તો ચા પાણી પી આવીએ હવે.
દૂધ પાઉસ લઈ આવજો એટલે ચા બનાવી નાખી.
હા, અમારે ક્યાંય ભાઈ માલ ને એવું કઈ છે નહીં, ગામમાં પાઉસ લેવા જવું પડે, દૂધનું થેલી દૂધની થેલી લેવા જવી પડે, તો લઈ આવો આગળ અને પછી ચા પાણી પી લઈએ. તો ફેમિલી પાંચ વાગી ગયા છે ને અમારા ઘરે મહેમાન આવ્યા છે પિસલ પરથી. તો કેમ છે ભાઈ, સારું?
બસ સારું. અમે અરવિંદભાઈના સબસ્ક્રાઈબર છીએ.
હા,
પેલા તો મહેમાન, પછી પેલા સબસ્ક્રાઈબ છીએ.
સબસ્ક્રાઈબર છો?
હા લે.
તો તમે બધા બ્લોગ બનાવો એમ ને?
હા.
તો એને ભાઈ બ્લોગ બનાવે છે ભાઈ. તો શું શું ચેનલનું નામ શું છે?
આપણે એક મેન ચેનલ છે પિત્તલપુર રસોઈ અને બ્લોગની ચેનલ છે જતીન લાઈફસ્ટાઈલ બ્લોગ.
હમ હમ તમારી ભાઈ?
દીક્યા વ્લોગ્સ કરીને ચેનલ છે યુટ્યુબમાં.
હમ તમારી?
ભાવેશ ઢાપા બ્લોગ્સ.
હમ તો જો ભાઈ, ત્રણે ભાઈની ચેનલ છે ને ત્રણે ભાઈ બ્લોગ બનાવે છે, તો ખાસ અવશ્ય ચેક કરજો ભાઈની ચેનલ અને મસ્ત મસ્ત બ્લોગ બનાવે છે. આગળ મેં ચેનલ જોઈ છે ભાઈની, તો મસ્ત બ્લોગ બનાવે છે બધા ફેમિલીના, તો બસ સપોર્ટ કરજો ભાઈનીથી. તો ફેમિલી જો મહેમાન આવ્યા છે, મહેમાન લઈ ગયા છે ચા પાણી પીને અને અમે બેન ને આવી ગયા. હા બેન,
હમ મેં જોયા હા મહેમાનને.
તો એ કામેલી?
હા, લેટ
હા
અમારા ભાઈ આવી એવા કામેલા, અમારા ભાઈ આવી
વહી ગયા કે વેલા હેરું એવા
હા, હે ભાઈ, હે ભાઈ,
એવા કામેલા, અમારા વિના છે કામેલા
ભાઈ તો ગમે જા હાથ વી આવે.
હા તૂટે પેડો કામ કરી કરીને મારી ઘોડે.
નવીના છે અમારા કામેલા નવીના છે વી એવા કામેલા. તો બધા બધા
તો જો બધા બેઠા છે હવે ને અત્યારનું જમવાનું બનાવે છે અંદર, પણ ના વિન તો બનાવશો એટલે હું બહુ જાવ નહીં અંદર. હા, જો તમે બધા એમ કહેતા હશો કે જો બનાવતા હોય ને તેવા હા કેમ ન શૂટ કરતા એમ, તો આપણે ના ન જાય, કારણ કે લાશ કાઢેલું હોય એટલે લાશ કાઢવાનું હોય એટલે આપણે ન શૂટ કરવા જાય.
આમ આમ એવા શૂટ કર્યા રાખું છું.
અને બેન ને જો બધા બેઠા મારા સાહેબ. હે તું ના શું કરા? હે
ઓરા હેક નહીં વાહે
કા વાળા હેકતી ઓળા બનાવીને?
તો
હા આવડે?
તમારે હાટું નહીં, મારે હાટું.
હા તો ભાઈ ઓળા બનાવે છે તે કઈ કાં બનાવતી?
હા
જો જો જો.
આમ વિરાટ તો દેખાય દેખાય
હા તો ભાઈ તમારે ઓળાનો ફૂલ રેસીપી વિડીયો જોવો હોય ને તો પાછા ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, તો આપણે સ્પેશિયલ લાઈન પાસે એકવાર હે ને સ્પેશિયલ ઓળો બનાવીએ અને ઓળાની સ્પેશિયલ રેસીપીનો વિડીયો બનાવીશું. તો તમારે બધા જો ઓળાની ફૂલ રેસીપીનો વિડીયો જોવો હોય ને તો ખાસ કરીને કોમેન્ટ કરજો. કા
ભરથું કહેવાય, ઓલો ન કહેવાય.
ભરતું ભાઈ, આ ભરતાનો ભરતાનો ફૂલ રેસીપી જોતી ને તો કોમેન્ટ કરજો. કા આપી ને?
હા બનાવી દઈશ, બનાવીને તમને બતાવી દઈશ.
હા હા બનાવીને બતાવી દે ભાઈ, તો ખાસ કરીને કોમેન્ટ કરજો. અને લગ્નમાં ગયા ફૂલ મોજ કરી અને મિત્રો મળવા આવ્યા હતા પિથલપર ગામમાંથી, તો ઘડીક વાર એના બેઠા ને મજા આવી. તો બસ જો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતો. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.